મારું નામ રાજુભાઈ સી પટેલ, તાલુકો કામરેજ, ગામ કઠોર. આજે અમે જંબુસર તાલુકાના છીદરા ગામે સુભાષ પાલેકર પ્રાકૃતિક કૃષિ મોડલ ફાર્મ જોવા માટે ખેડૂત મોડલ ફાર્મ જોવા માટે અમે આવ્યા છે. ખેડૂતની અમે બધા ખેડૂત જયદીપસિંહ રાજ એમના ફાર્મમાં એમણે સરસ મજાની પપૈયાની ખેતી કરી છે. પપૈયાની જોડે હળદર છે, આચ્છાદન દેખાય છે, જોડે કેળા છે. હાલમાં જ દિવેલાના છોડ પણ અહીં દેખાય છે.
એની આજુબાજુ મરચીને રીંગણીનું વાવ,
એની આજુબાજુ મરચી છે, રીંગણ છે.
પારાની સાઈડ પર ચોરી ગવા,
જે પપૈયાના ઝાડ છે એની પાળાની સાઈડ ઉપર ચોરી છે,
ગુવાર,
ગોવાર છે,
બધું શાકભાજી
ઘણા બધા શાકભાજીઓ છે બનાવેલા એમણે.
બનાવવાના છે, બનાવવાના.
પપૈયા ઉપર ઝાડ પર તમને દેખાય છે, સરસ મજાના પપૈયા છે.
બીજું વર્ષ
અને જોવાની વાત એ છે, પપૈયાનું બીજું વર્ષ છે. આ એમનું બીજું વર્ષના પપૈયા છે અને બીજા વર્ષના પપૈયાના ઝાડ પર તમે જોઈ શકો છો પપૈયા. આ સુભાષ પાલેકર પ્રાકૃતિક કૃષિની કમાલ છે. એમના ખેતરમાં એમણે શેરડી પણ બનાવી છે.
8 બાય 2.
8 ફૂટ બાય 2 ફૂટના અંતરે શેરડી પણ છે. હવે આપણે
આંતરપાકમાં હળદર.
જયદીપસિંહ રાજને કંઈક આપણને કંઈક જાણવા મળે એ માટે કંઈક આપણને કંઈક સૂચન કરવા માટે જણાવીએ.
સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી એક ઝેરમુક્ત ખેતી અને આરોગ્ય, જે મહામારી છે કોરોનાની, જે ભવિષ્યમાં રોગ આવવાના છે, તો સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી કરશે તો જ હ્યુમિડિટી માણસની વધશે ને તો જ રોગ પ્રતિકારક શક્તિ વધશે, નકર અત્યારે કોઈ એવી દવા છે નહીં કે તમારી હ્યુમિડિટી પાવર વધારે. તો પ્રાકૃતિક ખેતી કરવાના ફાયદા એટલા બધા છે કે ઝેરમુક્ત ખાવાનું મળે બધા માણસોને, માનવીને, પશુઓને, પક્ષીઓને. એટલે પ્રાકૃતિક જે છે, પ્રકૃતિક આપણી જે વર્ષો જૂની છે એ પાછી આપણે લાવવી હોય તો પ્રાકૃતિક ખેતી આપણે ફરજિયાત બધા ખેડૂતોએ કરવી પડશે. ને જે યુરિયા ને ડીએપીને નાખવાથી વૈજ્ઞાનિકોને બધા એવું કહે છે કે આ તમારા ખેતરમાં ખૂટે છે, આ ખેતર આ વસ્તુ ખૂટે છે, આ તત્વ ખૂટે. પણ સુભાષ પાલેકરની જે ચાર પાયા છે એ પદ્ધતિથી જો ખેતી કરવામાં આવે તો કોઈ તત્વની ખામી રહેતી નથી. ને મારું આ ખેતરમાં છઠ્ઠું વર્ષ છે. જે સુરતથી કામરેજથી જે ભાઈઓ આવ્યા છે એમણે નિરીક્ષણ કર્યું છે. મેં આ સાલ ખેર બી નથી કરી કે સુભાષ પાલેકર છે કે આપણે જંગલમાં જે ખેતી કરે છે કે કોણ ખેર કરવા જાય, દવા છાંટ, એ પદ્ધતિ આજે મેં છઠ્ઠા વર્ષે એનો પૂરેપૂરો અનુભવ મેં કર્યો છે. હજુ આની અંદર પપ્પાની આજુબાજુ ચોળી ગવાર આવશે નાઇટ્રોજન ફિક્સિંગ માટે, હળદરની જોડે આવશે, એની વચ્ચે ડ્રીપ મૂકીને ડુંગળી લસણ આવશે. એટલે હજુ તો 20થી 25 ક્રોપ હજુ આવશે કે સિઝન વાઇઝ શાકભાજીના. એટલે આપણે જે પાલેકર જે કે એટીએમ કે જેમ બેંકમાં જેમ એટીએમ લઈને જઈએ અને બેંકમાં પૈસા એમ કાઢીએ એ રીતનું આપણું આખું મોડલ બનાવવું પડશે. અને જ્યારે દરેક ગામમાં એક એક મોડલ બનાવશે તો ખેડૂતોને ખબર પડશે કે આ તો રોજના 1000 રૂપિયા 1500 રૂપિયા આવે છે, તો એની ઇન્કમ મળે છે. મને ગઈ સાલ 5 વીંગામાં 5.5 લાખનું ઉત્પાદન મળ્યું હતું ને એમાં 50,000 રૂપિયા મારો ખર્ચો થયો હતો. પપૈયા, હળદરનું બિયારણ ને શેરડીનું બિયારણ ને બધું છે. ને મજૂરીમાં એવું છે કે ખાલી જીવામૃતને આપણે આપીએ છીએ તે ને ઘાસ કાઢવાનો, બીજું તો માર્કેટમાંથી કંઈ લાવવાનું છે નહીં. અલેવેબલ આપણે બહારથી માર્કેટમાંથી જો બિયારણ તમે લાવવું હોય તો એને બીજામૃત કરીને તમે જો વાવેતર કરો તો પૂરેપૂરું રિઝલ્ટ સારામાં સારું મળે છે. પેલા જે ગોચો વાપરે છે એની કરતાં બીજામૃત કરો તો સારું છે. ને અત્યારે એનો પૂરે મારું બિયારણ જે શેરડીનું બિયારણ જે અઢી ઓલપાડમાં લઈ ગયા તો ત્યાં એમને જોયું કે પાલેકરજી પદ્ધતિની શેરડીનો જે ઉગાવો છે ફાસ્ટ, કે 4 દિવસમાં ટ્રેમાં આંખ બહાર આવી ગઈ હતી. તો એ જ આપણને બતાવે છે કે એની શું તાકાત છે. ને એ બિયારણ લઈ ગયા 22 કે 25 દિવસ થયા છે. તો મારા અત્યારે સુરતથી જે લોકો જોવા આવ્યા છે કામરેજ તાલુકામાંથી, રાજુભાઈને એમના મિત્રો ને એમના ભાઈને, તો એમને જોયો છે કે જે કટિંગ કરીને જે બિયારણ આપ્યું છે અત્યારે 1.5 ફૂટ 1.5 ફૂટ 1.5 શેરડી ઊભો થઈ ગયો છે લાંબ.
શેરડી ઊભી થઈ ગઈ છે ફરી પાછી. હા, હવે જયદીપસિંહ બાપુ, હવે આ જીવામૃતથી તમે જે 5-6 વર્ષથી ખેતી કરો છો, જમીનની અંદરમાં જે અળસિયાના સિમ્ટમ્સ જે તમે અમને બતાવ્યા એ જરા સિમ્ટમ્સ અમને બતાવશો?
આ સિમ્ટમ્સ જોઈ લો કે પાલેકર જે એવું કે છે 1 બાય 1 ફૂટમાં 20થી 25થી 30 કાણા જુએ તો આ ગણ નાખો. આ મારી એક વેંટ છે ને એક આ વેંટ છે, અંધારું છે એટલે આ બધા 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14, આ રસ્યું 14 15 16 17 18 19 20 21 22 23 24 25 30.
હવે ખેડૂત મિત્રો, અહીં આપણને દેખાય છે કે અળસિયાના પુષ્કળ પ્રમાણમાં હોલ છે, છિદ્રો છે અને જમીન જે ખરી એ ચાની ભૂકી જેવી બિલકુલ એકદમ મુલાયમ જમીન, આખા ખેતરમાં આવી જમીન છે. જયદીપસિંહનું કહેવું છે કોઈ પણ મિત્રએ જોવા આવવું હોય તો એમનું ખુલ્લું આમંત્રણ છે, જોવા આવી શકે છે, અહીંથી માર્ગદર્શન પણ લઈ શકે છે અને એમને કંઈક ને કંઈક અહીંથી જાણવા જોવાનું મળશે.
સુરત જિલ્લામાં આટલી મીટિંગ અત્યારે સુરત ઓલપાડની.
જયદીપસિંહનો ફોન નંબર
9016365742.
કોઈને કંઈક જાણવું હોય તો આ નંબર પર ફોન કરી શકો છો.
અને દેડકાની સંખ્યા બીજો અમારો અનુભવ.
અને જે ખેતરમાં જે દેડકાઓ છે, આપણે ચાલીએ તો પગની અંદરમાં એટલા બધા દેડકાઓ આવે છે, એ પણ સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતીની કમાલ છે. અસ્તુ, જય ગૌ માતા.
અસ્તુ, જય ગૌ માતા.